પારડીમાં એકના 3 ગણા કરી આપવાની લાલચ આપી રૂ.7 લાખ પડાવી જનાર આરોપી ઝડપાયો. પારડી ફાઉન્ટન હોટલ સામે આવેલ સર્વિસ રોડ ઉપર ગત વર્ષ 2022માં એકના 3 ગણા કરી આપવાની લોભામણી લાલચ આપી રૂ.7 લાખ પડાવી જનાર વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. ફરિયાદી પ્રવીણ સોનગરા, રહેવાસી જામનગરને વર્ષ 2022માં બાલટીમાં પાણી ભરી કોરા કાગળમાંથી ઓરિજિનલ રૂપિયા બનાવી વિશ્વાસમાં લીધો હતો, જે બાદ ફાઉન્ટન હોટલ સામે સર્વિસ રોડ ઉપર 7 લાખ લઈને બોલાવી રૂપિયા લઈને છેતરપિંડી કરતા પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનામાં પારડી પોલીસની ટીમ કચ્છ ભુજથી વોન્ટેડ આરોપી કાસમ શાહ ભૈલત શાહ શેખને ઝડપી પાડી પારડી ખાતે ઉચકી લાવી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. આ કેસની વધુ તપાસ પીઆઈ જીઆર ગઢવીએ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.